મુજે હીરો નહિં બનના હૈ, મૈં તો વિલન હૂં. વડોદરામાં તળાવના કિનારે જોખમી સ્ટન્ટ કરી રીલ બનાવી, ફુલ રેસ આપી બાઇક મુખ્ય માર્ગ ઉપર હંકારી સોશિયલ મીડિયા પર રીલ બનાવી લાઇક અને ફોલોવર્સ વધારવાના ચક્કરમાં કેટલાક નબીરાઓ રાહદારીઓના જીવ જોખમમાં મૂકે છે. રસ્તા પર અન્ય વાહન સાથે અકસ્માત સર્જાય તેવી રીતે જોખમી સ્ટન્ટ કરી બાઇક હંકારવામાં આવતી હોય છે. ભૂતકાળમાં આવા અનેક વીડિયો સામે આવ્યા છે. ત્યારે બાપોદ પોલીસે આજવા રોડ કમલાનગર તળાવ પાસે સ્ટન્ટ કરી રહેલા બે નબીરાઓને ઝડપી કાર્યવાહી હાથ ધરી છે. બાપોદ પોલીસે બંને નબીરાને અટકાવી પૂછપરછ કરતા સ્વપ્નિલ ચતુરભાઈ રોહિત, રહેઠાણ શિવશક્તિ સોસાયટી, ન્યૂ IPCL road, Gorwa તેમજ અમરજીત અશરીફ સહાની, રહેઠાણ શ્રીજી આશ્રય, કમલાનગર તળાવ પાસે વડોદરા હોવાનું બહાર આવ્યું હતું. પોલીસની પૂછપરછમાં બંને નબીરાઓ બાઇક પર સ્ટન્ટ કરીને વીડિયો બનાવવા માટે કમલાનગર તળાવ પાસે ભેગા થતા હોવાનું સામે આવ્યું છે.